સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો મામલો સામે આવી રહ્યો છે. બોટાદમાં ભાજપ દ્વારા 11 વોર્ડ માટે 44 ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. યાદી જાહેર થવા સાથે આંતરિક વિખવાદ ફલક પર આવ્યો છે. નારાજ કાર્યકર્તાઓ ટિકિટ નહીં મળવાથી બળાપો કાઢ્યો છે. ભાજપના સક્રિય કાર્યકર્તાઓ નહીં હોવા છતાં ટિકિટ આપી દેવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
વિવાદમાં તો કારણ છે, મારે અમુક કાર્યકર્તાઓના ફોન આવ્યા અને રૂબરૂ મુલાકાતે આવ્યા. અમે સક્રિય સભ્ય છતાં અમને કાપવામાં કેમ આવ્યા એવું એમનું નારાજગી છે. પણ પાર્ટીએ અમુકને સક્રિય સભ્ય ન છતાં એ લોકોનું કેવું છે, આપી છે ટિકિટ, પણ હું કંઈક ને કંઈક આપી છે, પણ કાર્યકર્તા નારાજ છે 100%. આગામી કાર્યક્રમની અંદર હું બોટાદ શહેર નગરપાલિકાની ચૂંટણીનો ઇન્ચાર્જ હતો અને કાલે બેઠક હતી, એમાં મને બોલાવવામાં નહોતા આવ્યો. એ છતાં હું જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખ સાથે સંકલન કરી એમને રજૂઆત કરી, ભાઈ નારાજગી આપણા કાર્યકર્તાને આવી છે, એમની જોડે હું વાતચીત કરી લઈશ. કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો હોય, એને ઉત્સાહ હોય અમે ફોર્મ ભરવી, અને કાર્યકર્તા સામાન્ય કામ કરતા હોય એટલે એ લોકો માગી શકે, પણ હવે સક્રિય સભ્યના હિસાબે ટિકિટ ન મળતી હોય એટલે નારાજગી થતી હોય. અને હવે ફેરફાર તો પાર્લામેન્ટમાં રજૂઆત થઈ હોય ને ફેરફાર તો પછી ન થાય, તો છતાં અમે જિલ્લા પ્રમુખને શહેર પ્રમુખને જોડે વાતચીત કરીને કાર્યકર્તાને નારાજગી છે એનું વાત યોગ્ય જગ્યાએ તપાસ કરવા કહીશું.